સુરત મહાનગરપાલિકામાં ચાલી રહેલી બજેટ ચર્ચા દરમિયાન આમ આદમી પાર્ટીના પાંચ કોર્પોરેટરોને મેયર દ્વારા સસ્પેન્ડ કરાતા વિરોધ કરવામાં આવ્યો હતો. આપના પાંચ કોર્પોરેટરોને ટીંગાટોળી કરી બહાર કાઢવામાં આવ્યા હતા.
સુરત મહાનગરપાલિકાના સન બે હજાર બાવીસ ત્રેવીસના ડ્રાફ્ટ બજેટ પર બીજા દિવસની ચર્ચાના પ્રારંભ સાથે જ સભાખંડમાં શાસકો અને વિરોધ પક્ષ વચ્ચે તું તું મેના દ્રશ્યો જોવા મળ્યા હતા. મેયર અને વિરોધ પક્ષના નેતા સહિતના કોર્પોરેટરો વચ્ચે આક્ષેપો પ્રતિ આક્ષેપો વચ્ચે શરૂઆતમાં અડધો કલાક સુધી સભાખંડની કાર્યવાહી ખોરવાઈ જવા પામી હતી. જોકે બાદમાં બંને પક્ષોમાં વિરોધનો સૂર થમી જતા પુનઃ સભાખંડની કાર્યવાહી રાબેતા મુજબ શરૂ થવા પામી હતી અને કોર્પોરેટરો દ્વારા બજેટ મુદ્દે પોતપોતાના અભિપ્રાયો અને રજૂઆતો પણ કરાઈ હતી. આ દરમિયાન મહેશ અણઘડના સતત વિરોધને પગલે મેયર દ્વારા વિરોધ પક્ષના નેતા ધર્મેશ ભંડેરીને મહેશ અણઘડને સમજાવવા માટે જણાવવામાં પણ આવ્યું હતું, જેને પગલે મહેશ અણઘડને બેસાડી દેશે ક્યાંય ગયું, હા એટલે ફરીથી, જેને પગલે વિરોધ પક્ષના નેતાએ મેયરને રોકડું પરખાવતા કહ્યું હતું કે સામાન્ય સભામાં સભ્યો ત્રણ ચાર કલાક સુધી બોલ્યા છે, તેમ છતાં જો મહેશ અણઘડ દ્વારા એકના એક મુદ્દાઓ રિપીટ થશે તો તેઓ ખુદ મહેશ અણઘડને બેસાડી દેશે. આ દરમિયાન ઉત્સાહમાં આવેલા આપના કોર્પોરેટર અલ્પેશ પટેલ દ્વારા પણ મેયર હેમાલીબેન બોઘાવાલા કાયદાનો ભંગ કરી રહ્યા હોવાનો આક્ષેપ કરવામાં આવ્યા હતા, જેને પગલે મામલો તંગ બની ગયો હતો અને વિરોધ પક્ષના સભ્ય દ્વારા મેયરના ડાયસ સુધી પહોંચવાનો પ્રયાસ પણ કરવામાં આવ્યો હતો. જોકે શાસક પક્ષના કોર્પોરેટરો અને માર્શલો દ્વારા વિરોધ પક્ષના સભ્યોનો ઘેરાવ કરવામાં આવતા વાત વધુ ઉગ્ર બનતા જ અટકી જવા પામી હતી. ત્યારબાદ મેયર દ્વારા આપના પાંચ કોર્પોરેટરો, જેમાં ધર્મેન્દ્ર વાવલિયા, ઘનશ્યામ મકવાણા, વિપુલ સુહાગિયા, મોનાલી હિરપરા અને દીપ્તિ સાકરિયાને સસ્પેન્ડ કરવામાં આવ્યા છે.
મારું નામ ધર્મેન્દ્ર વાવલિયા છે, વોર્ડ નંબર ચાર, હીરાબાગ કાપોદ્રા જનપ્રતિનિધિ. આજે મારી સાથે વિપુલભાઈ સુહાગિયા, દીપ્તિબેન, મોનાલીબેન અને મારા સાથી કોર્પોરેટર ઘનશ્યામભાઈ મકવાણાને જ્યારે અમે અમારા વોર્ડના પ્રશ્નો રજૂ કરવા માટે મેયરશ્રીને રજૂઆત કરવા ગયા, કારણ કે અમારા પચાસ ટકા જ ખાલી સભ્યોને બોલવા દીધા, જે ખરેખર સામાન્ય સભામાં બોલવા દેવાનું હોય છે, દરેકને એના પ્રશ્નો લઈને જવાનું હોય છે, પરંતુ અમને નહીં બોલવા દેતા. અમે મેયરશ્રીને રજૂઆત કરી તો મેયરશ્રીએ અમને અમારી રજૂઆત સાંભળવાને, અમને બોલવા દેવાને બદલે ફક્ત અને ફક્ત જે લોકોનો અવાજ દબાવી દેવા માટે અને એને ડરના હિસાબે કે આ લોકો એના વિસ્તારમાં જઈને જે ભાજપના અત્યાર સુધીના ગપગોળા છે એ ખુલ્લા પાડશે, એટલા માટે અમને પાંચેય સભ્યોને ટીંગાટોળી કરી અને સભાખંડની બહાર ફેંકી દેવામાં આવ્યા અને લોકોનો અવાજ એક પ્રકારે રૂંધવામાં આવ્યો.
આજે જ્યારે બજેટ ચાલી રહ્યું હતું સુરત મહાનગરપાલિકાનું, એમાં જ્યારે આમ આદમી પાર્ટીના તમામ નગરસેવકો દ્વારા એવી રજૂઆત કરવામાં આવી હતી અને હરેક બજેટમાં તમામ નગરસેવકોને બોલવા માટે પૂરેપૂરો હક છે, અને જ્યારે સમગ્ર જનતાએ, સુરતની જનતાએ જ્યારે નગરસેવકોને જ્યારે એક મત દઈ અને ચૂંટ્યા હોય છે, ત્યારે આવા સમયે પોતાના તમામ વર્ષમાં એક જ વાર બજેટ રજૂ થાય છે, ત્યારે આ તમામ પ્રશ્નો જે પ્રજાના હોય છે તે રજૂ કરવાનો સમય હોય છે અને રજૂ કરી શકે છે. પણ આ ભારતીય જનતા પાર્ટીની તાનાશાહીના લીધે અમે રજૂ કરવા માગતા હતા, અમને રજૂ કરવા ના દીધા અને અમે વિરોધ કર્યો અને એ જાણીને અમને બહાર કરવામાં આવ્યા અને સસ્પેન્ડ પણ કર્યા છે અમને.
કોણ કોણ છે સસ્પેન્ડમાં?
મારી સાથે સસ્પેન્ડમાં છે મારા સાથી કોર્પોરેટર ધર્મેન્દ્રભાઈ વાવલિયા, મારા સાથી કોર્પોરેટર વિપુલભાઈ સુહાગિયા, દીપ્તિબેન સાકરિયા અને મોનાલીબેન હિરપરા. કુલ પાંચ નગરસેવકોને સસ્પેન્ડ કરવામાં આવ્યા છે.
આમ સુરત મહાનગરપાલિકામાં હાલ ડ્રાફ્ટ બજેટ પર ચર્ચા ચાલી રહી છે ત્યારે વિપક્ષના સભ્યોના ઉગ્ર વિરોધને લઈને તેઓને સસ્પેન્ડ કરવામાં આવ્યા છે. અઝહર કુરેશી સાથે હર્ષદ સેઠા.